આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ વલસાડના ગોરવાડા ખાતે ભવ્ય કાર્યક્રમનું આયોજન કર્યું હતું. હજારોની ભીડ માટે વિશાળ મંચ, પ્રકાશ વ્યવસ્થા, ડંકો પેટીના શોર સાથે રાજકીય શક્તિનું પ્રદર્શન કરવાનું કરવાનું સ્વપ્ન જોવામાં આવ્યું હતું. લાખોના ખર્ચે તૈયાર કરેલા કાર્યક્રમમાં દસ હજાર લોકોના આગમનની ધારણા હતી, પરંતુ વાસ્તવિકતાએ જાણે રાજકારણની ચકાચોંધ પર સાહિત્ય રાખનો છાંટો કરી દીધો હતો. ગોરવાડની ધરતી પર માત્ર દોઢસો થી બસો જેટલા લોકોએ પગ મૂકતા કાર્યક્રમ જાણે નિર્જીવ રંગમંચની દ્રશ્યાવલી બની ગયો હતો. કેજરીવાલની રાહે ચાલતા ચૈતર વસાવા શાસક પક્ષ સામે નકારાત્મક રાજકારણ માટે જાણીતા છે, પરંતુ આ દિવસે લોકો જાણે નકારાત્મક રાજનીતિની ધૂળને દૂરથી જ નિહાળતા રહ્યા. લોકોએ વિકાસની વાચાને પસંદ કરી છે, અવિશ્વાસની હરોળને નહીં. સમર્થનની જગ્યા પર મૌન અને ખાલી ખુરશીઓના દ્રશ્યો જાણે સંદેશો આપતા હતા કે જનતા હવે શબ્દોના વાવાઝોડાને નહીં, પરંતુ કાર્યની હળવાશને સ્વીકારવા ઉત્સુક છે. આ કાર્યક્રમ સાબિત કરે છે કે મતદાર હવે જાગૃત છે, વિકાસના માર્ગે ચાલનારને હાથ આપે છે અને ખાલી આક્ષેપોના વેપલાએ હવે લોકોના દિલનું દ્વાર ખોલી શકતા નથી. ગોરવાડનું આ મૌન જ ચેતવણી છે કે સમય બદલાઈ ગયો છે.